નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 1/2/2024 વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા પડશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 490થી ઊંચો ભાવ 569 રૂપિયા, ચણા 1050થી 1166, બાજરો 485થી 485, તુવેરની વાત કરીએ તો 1900થી 2130 રૂપિયા, અડદ 1400થી 1829, મગફળી ઝીણી 1000થી 1261, મગફળી જાડી 1050થી 1280, ધાણા 1100થી 1407, સોયાબીન 800થી 882, તલ 2300થી 2800 રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5830 રૂપિયા, જુવાર 500થી 740, કપાસ 1000થી 1230, મગ 1500થી 2010, તલકાળા 1500થી 2800 રૂપિયા પૂરા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 850થી ઊંચો ભાવ 1505 રૂપિયા, મગ 1400થી 1800 પૂરા, અડદ 1400થી 1860, ઘઉં 480થી 570, ચણા 1026થી 1112, મગફળી ઝીણી 1100થી 1230, મગફળી જાડી 1100થી 1250. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4450થી ઊંચો ભાવ 6155 રૂપિયા, એરંડા 900થી 1112, અજમો 2340થી 4705 રૂપિયા, તલ 2465થી 2905. તુવેરની વાત કરીએ તો 1250થી 1970 રૂપિયા, રાયડો 890થી 984, લસણની વાત કરીએ તો 2000થી 6600 રૂપિયા, ધાણા 1190થી 1300 પૂરા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1050થી ઊંચો ભાવ 1410 રૂપિયા, તલ સફેદ 2050થી 2921, તલ કાળા 2850થી 2850, ઘઉં 435થી 570, ઘઉં ટુકડા 450થી 625, ચણા 900થી 1112, રજકાનું બી 3000થી 3000 રૂપિયા પૂરા, અડદ 1050થી 1800 રૂપિયા પૂરા, મરચાં 1500થી 2570 રૂપિયા, સોયાબીન 800થી 841, તુવેરની વાત કરીએ તો 1100થી 1925 રૂપિયા. ધાણા 1000થી 1300 રૂપિયા પૂરા. મગફળી જાડી 1050થી 1340. લસણની વાત કરીએ તો 4700થી 4700. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 6400 રૂપિયા પૂરા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 580 રૂપિયા. ઘઉં ટુકડા 501થી 674. કપાસ 1001થી 1416. મગફળી ઝીણી 811થી 1276. મગફળી જાડી 751થી 1361. કલંજી 1000થી 3351. એરંડા 1021થી 1136. મરચાં 951થી 3351. તલ 2200થી 3021. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5051થી ઊંચો ભાવ 6281 રૂપિયા. ધાણા 800થી 1471. ધાણી 1000થી 1441. મકાઈ 511થી 511. ડુંગળી સફેદની વાત કરીએ તો 201થી 241 રૂપિયા. ચણા 800થી 1181. અડદ 1501થી 1811. મગ 1581થી 2111. તુવેરની વાત કરીએ તો 1751થી 2121. સોયાબીન 751થી 886. વાલ 1500થી 2621. નવા જીરાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવું જીરું નીચો ભાવ 5051થી ઊંચો ભાવ 6281 રૂપિયા. ચણા સફેદ 1151થી 2376. રાઈ 1241થી 1281. લસણની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો લસણ નીચો ભાવ 5351થી ઊંચો ભાવ 7521 રૂપિયા. લસણની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. ઊંચો ભાવ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 7521 રૂપિયા, ખૂબ જ સારો ભાવ કહેવાય. વટાણા 301થી 811. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.